નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલનું નામ છે satasiya official. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જાહેરમાં જે પ્રેમ કરે તે માં અને ખાનગીમાં જે પ્રેમ કરે તે પિતા. આંખથી રડે તે માં અને આંતરથી રડે તે પિતા. લાગણીઓથી નવડાવનાર માં તો માંગણીઓ પૂરી કરનાર પિતા. ઘરનું ગૌરવ વધારે તે માં અને અસ્તિત્વ વધારે તે પિતા. નાના નાના સંકટોમાં માં યાદ આવે છે અને મોટા સંકટોમાં યાદ આવે તે પિતા. સંઘર્ષ પિતા પાસેથી શીખો, સંસ્કાર મા પાસેથી શીખો. બાકી બધું દુનિયા તમને શીખવાડી દેશે. ઈશ્વર તો સુખ અને દુઃખ બંને આપે છે, જ્યારે માતા પિતા તો સુખ અને સુખ જ આપે છે. મરવા માટે તો મિત્રો ઘણા રસ્તા છે, પરંતુ જન્મ લેવા માટે એક જ રસ્તો તે માં. આ વીડિયો શેર કરો જેથી દરેક વ્યક્તિને પોતાના માતા પિતાની કિંમત સમજાય.